અત્યારે જઍ઱ીળ ને જીએ સીણ જીિંઓоминаં જીણ જરુાણ જી tul तो गो गो आते। अरे एक लख्वानों से। लख्वानों हाँ। नहीं के? पत्रम पत्र लखना पत्र તડું ન કઈ હે એ બુદ્ધિનીણી હોય તો થોડાઈ મળતા બની येऊ ઓ ઓલો ફૂલ અમે ને કાબર લખો કઈ અરે અમે મે તને કીધુંતું ને

છે તેની અંદર ઘરની અંદર ભરતું બોવ હાજર છે લખાડ આ વાત ખરત એવી લખાય છે કે બાંધી થાકો હા કુંજી પોતાનો એટલે તમારે લખાય છે અને કહી દઉં ને કોઈ વાર્તર હોય તો સાથે થાય હા ઢકલ મિસ્ટ્રી છે આબત કરવામાં આવશે હા હું લખું છું એનો હાઈ હું તો આઈન છે કહું છું નહીં ઓ ઢોપો કરી ઢકડે ઈદ ખુશી છે

છોડના બાપુને મેં ના પાડી સદાય છે તો હવે શું કરું અરે માનભાઈ આજે આમ મુદ્દા કેમ દેખાવશો

આહા મન ભર માત્રે આદર્શ હે વર્ત્યુ પખુ આદર્શ હમ બોતા ગોટા હા ખુદી ગોટાને તને કાગળ લખી દઉં છું કાગળ લખો હા લખી દે અમેને मालूम થાય આજ નિરાત છે બોલો આ ચલો ધીરે કાંડા રખે આ એમ આપડા હાથ તોડવા થાય શું થાય 1000 રાણી અને 10 હોય તો જાળ લઈને આવે એ કેવા હે આ વ્યવરણ મેન ન ભાઈ હે બતાતા यार नौकरी गया से तो आजे सुधी ये ना कई समाटा रहला है आवे से पट को आवे से या पूगा में एमए की बड़ा गांव उन्हीं बड़ा थे पिछली आप, देखी आप, देखी आप देखी तो भी गए छोड़ दो ऐ कोई शौकरो हाजिर से कौन आमिर एममी आमिर आमिर માનસિંગ ઠાકોરનો દીકરો માનસિંહ ઠાકરનો દીકરો અમીર પોતે આખું કામ જાણે હતું ને હા હા કે રાણો કયો છે એમ કેવો નહીં રાબેર હે ને હા હા એ જીતા આપણે ભાગ્યો તો ને હા મારી પાસે ભાગ્યો તો મેં તારા બાપનું ક્યાં લેચું થોડી કયા સવાર હાથ છે નીમ નાહી ક્યાંક માલુમ ને એમ નાય તે હમણાં અરે ના ના એ છે અમેર કંઈ માલુમ થાય કે વેર નો બદલો વેરેજ હોય છે આખું ગામ જાણે છે કે રાણો કેવો છે અને કેવો નથી તો તારા બાપ નો હથિયારો કોણ કે હું રાણો જો તારા માં દ્રેવડ હોય તો સામે હાલો આવું અરે મારા પિતાશ્રી નું તો મૃત્યુ થઈ ગયું છે હવે હું કોના સહારે જીવીશ શું કરી જાપણ મગર જોઈ જા

આ પૈસા નથી તો આ ગામ ના નગર પાસે જવું પડશે या पण आ दुकाने उकाडी उतीन काय कियो हे या बुड्या या बुडना या पण अन्नवाक वास्को करा हव कुटुंब कियो नि दो का तो या या का नाही आयो बाप्पा या बुडनांतू याचं मारा एक नाव बाप्पा या तू जागनाना रा दुकाण काढले

હવે બોલો <laughs> <laughs> દુકાને બે છે દુકાને બે હું હા હું માલ લેમ તો બે દુકાને બે હોનો બાર વાગે બસ મને બસ ને લેવા આવજે હમો તમે કેમ કે દો માલ લેવા આ ઉંમર એ બરાબર માલ લે બતાવ માલ તે કેરીયાનું કોણ તા કેરીયાનું કોણ તા